વલસાડના ઠક્કરવાડા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ઠક્કરવાડા અને કાજણહરી ગામને જોડતા ઔરંગા નદીના બ્રિજ નીચેથી એક 21 વર્ષીય યુવતીનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે. ઘટનાની ગંભીરતાને જોતા વલસાડ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના ઠક્કરવાડા અને કાજણહરી ગામ વચ્ચે આવેલા ઔરંગા નદીના બ્રિજ નીચેથી આજે એક યુવતીની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવતા વલસાડ રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ તપાસમાં મૃતક યુવતીની ઓળખ થઈ ચૂકી છે. મૃતક યુવતી અટગામના કોલવારા ફળિયા ખાતે રહેતી 21 વર્ષીય નેહા શૈલેષ પટેલ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ નેહા ગઈકાલે મોડી રાત્રે પોતાના ઘરેથી મોપેડ બાઇક લઈને નીકળી હતી, જે બાદ ઘરે પરત ફરી ન હતી અને આજે તેની લાશ નદીના પટમાંથી પણ મળી આવી છે. યુવતીની લાશ શંકાસ્પદ હાલતમાં મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે. હાલમાં રૂરલ પોલીસે લાશનો કબજો મેળવીને તેને પીએમ અર્થે મોકલી આપી છે. યુવતીનું મોત કયા કારણસર થયું છે, તે હત્યા છે કે આત્મહત્યા, તે અંગે પીએમ રિપોર્ટ આવ્યા બાદ સ્પષ્ટતા થશે. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
ખાઈ ગયો છે, કઈ લાગતા લાગતા થોડી.